મિત્રો, એક સમય હતો જ્યારે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ ક્ષીર સાગરમાં શેષનાગની પથારી પર આરામ કરતા હતા. ત્યારે દેવી લક્ષ્મી ભગવાન વિષ્ણુને કહેવા લાગે છે, હે ભગવાન, આજે મારું મન એક પ્રશ્નથી ખૂબ જ પરેશાન છે, તો કૃપા કરીને આ પ્રશ્નનો જવાબ આપીને મારા મનને સંતોષ આપો. ત્યારે મિત્રો, ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, સંકોચ વિના તમારો પ્રશ્ન પૂછો, હું તમારા પ્રશ્નનું નિરાકરણ ચોક્કસ કરીશ. ત્યારે દેવી લક્ષ્મી પૂછે છે કે સ્ત્રીના શરીરનું કયું અંગ છે જેની સાથે તેનું સૌભાગ્ય જોડાયેલું છે? કૃપા કરીને મને સ્ત્રીઓના શરીરના અંગોના શુભ સંકેતો વિશે વિગતવાર જણાવો. ત્યારે મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુ હસતા હસતા કહે છે, હે દેવી, આજે તમે એક ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો છે. આ દુનિયામાં સ્ત્રીનું સૌથી વધુ મહત્વ છે. જેમ એક સ્ત્રી વિવિધ પરિસ્થિતિઓમાં પોતાની ફરજો બજાવે છે, તેમ એક પુત્રી તરીકે તે તેના પિતાના ઘરનું સૌભાગ્ય લાવે છે. એક પત્ની તરીકે તે તેના સાસરિયાના ઘરમાં સારા નસીબ લાવે છે અને એક માતા તરીકે તે તેના બાળકોને સારા નસીબ પ્રદાન કરે છે, પરંતુ તે એક પત્ની તરીકે તેની શ્રેષ્ઠ ફરજો બજાવે છે. મિત્રો, ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે, સ્ત્રીના શરીરના અંગો તેના આચાર અને સૌભાગ્યને દર્શાવે છે. આવા શુભ શરીરના અંગોવાળી સ્ત્રી તેના પિતા, પતિ અને પુત્ર માટે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, આજે તમે પૂછેલા બધા પ્રશ્નોના જવાબ આપતા પહેલા હું તમને એક મહાન વાર્તા કહું. એટલા માટે તમારે આ કથા ધ્યાનથી સાંભળવી જોઈએ, કારણ કે જે કોઈ આ મહાન કથા સાંભળે છે તેના તમામ પાપ અને દરિદ્રતા નાશ પામે છે. ત્યારે દેવી લક્ષ્મી કહે છે કે હે ભગવાન, તમે મને તે મહાન કથા કહેજો, હું આ કથા ધ્યાનથી સાંભળીશ. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, પ્રાચીન સમયમાં ભક્ત મનોહરલાલ અને તેમની પત્ની મધ્ય શહેરમાં રહેતા હતા. તેમના ઘરમાં એ બે સિવાય બીજું કોઈ નહોતું. બંને અત્યંત દયાળુ અને ભક્ત હતા. બંનેનો સ્વભાવ અત્યંત ઉદાર હતો અને બંને અત્યંત સંતોષી અને ભગવાનના ભક્ત હતા. મનોહરલાલ દરરોજ ગામમાંથી ભિક્ષા માંગતો અને તેમની પત્ની ભોજન રાંધતી અને જો કોઈ મહેમાન તેમના દરવાજે આવે તો તેઓ તેમની સેવા કરતા અને તેને ખવડાવીને જ ભોજન લેતો હતો.
જો કોઈ મહેમાન ન આવે તો તેઓ પોતાનો હિસ્સો પશુ પક્ષીઓને આપતા અને ભગવાનનું નામ લઈને ખૂબ જ પ્રેમથી ભોજન માણતા. તેઓના મનમાં કોઈ પ્રકારનો દ્વેષ કે અહંકાર નહોતો. તેને બહુ ઈચ્છા ન હતી, ભિક્ષા ન મળે તો પણ તે ભગવાનનો આભાર માનતો, પાણી પીતો અને શાંતિથી સૂઈ જતો. અસંતોષ અને અશાંતિ તેમની પાસે આવી શકી નહીં. તેમને ભગવાન પ્રત્યે અતૂટ શ્રદ્ધા અને ભક્તિ હતી. તેથી જ તેણે ક્યારેય તેની નબળી સ્થિતિ માટે ભગવાનને શાપ આપ્યો નથી અને તેણે ક્યારેય ભગવાનને દોષ આપ્યો નથી. પછી એક દિવસ મનોહર લાલ ભિક્ષા માંગવા ઘરની બહાર નીકળે છે અને ઘરે ઘરે ભટકવા છતાં કોઈએ તેમને ભિક્ષા આપી ન હતી. તે દિવસે તેમને અનાજનો એક દાણો પણ મળ્યો ન હતો. આનાથી નિરાશ મનોહર લાલ તેમના ઘરે આવ્યા અને તેમની પત્નીને કહેવા લાગ્યા, હે પ્રિય, આજે મને ભિક્ષામાં અન્નનો એક દાણો પણ મળ્યો નથી. લાગે છે કે આજે મારે ભૂખ્યા સૂવું પડશે. કદાચ પ્રભુની પણ આ જ ઈચ્છા છે. પછી થોડી વાર પછી તેમના દરવાજે એક મહેમાન આવે છે અને દરવાજે ઊભા રહીને પૂછે છે કે ભાઈ, ઘરમાં કોણ છે? હું અતિથિ છું અને અતિશય ભૂખ્યો છું, મને ખાવાનું આપો, હું ખૂબ આશા સાથે તમારા દ્વારે આવ્યો છું. ત્યારે મનોહર લાલે જોયું કે એક ખૂબ જ વૃદ્ધ માણસ દરવાજે ઊભો હતો, જે ખૂબ જ નબળા અને ભૂખ્યો દેખાતો હતો. મનોહર લાલે તેમને નમસ્કાર કર્યા અને આમ બોલવા લાગ્યા, હે પ્રભુ, આવો. આ ગરીબ માણસના ઘરમાં સ્વાગત છે. આ ગુલામ માટે શું આદેશ છે? ત્યારે વૃદ્ધ ઋષિએ કહ્યું, હે વિપ્ર, મેં સાંભળ્યું છે કે તમે અતિથિઓનું ખૂબ સન્માનથી સ્વાગત કરો છો અને તેમને ભોજન આપો છો અને તમારા દ્વારેથી કોઈ પ્રાણી પાછું ફરતું નથી. તેથી જ હું તમારા દ્વારે આવ્યો છું. તમે ભગવાન વિષ્ણુના પરમ ભક્ત છો, તેથી જ મને ખાતરી છે કે તમે મને ખાવા માટે ચોક્કસ આપશો. આ મારી ભૂખ સંતોષશે. હું ખૂબ જ ભૂખ્યો છું અને ઘણા દિવસોથી ખાધું નથી. હવે મારામાં ચાલવાની શક્તિ પણ નથી. જો મને ભોજન નહીં મળે તો હું તમારા દરવાજે મારો જીવ આપીશ. આની જેમ એ વૃદ્ધ ઋષિના આવા શબ્દો સાંભળીને મનોહરલાલને ખૂબ જ દુઃખ થયું. મનોહરલાલે વૃદ્ધ સાધુને ટેકો આપ્યો અને તેમને ઘરની અંદર બોલાવ્યા અને મનોહરલાલે તેની પત્નીને કહ્યું, હે પ્રિય, ઘરે મહેમાનો આવ્યા છે, તેમના માટે ભોજનની વ્યવસ્થા કરવી પડશે. આ સાંભળીને મનોહરલાલની પત્નીએ કહ્યું, હે સ્વામી, ઘરમાં ખાલી તૂટેલા માટીના વાસણ સિવાય કંઈ નથી. ઘરમાં અનાજનો એક દાણો પણ નથી.
અમે બે દિવસથી ભૂખ્યા છીએ, આ મહેમાનને શું ખવડાવીએ? આજે પણ તમે ભિક્ષામાં કંઈ લાવ્યા નથી. અમારા ઘરે આવનાર મહેમાનો માટે ભોજનની વ્યવસ્થા કેવી રીતે કરવામાં આવશે તે અમે સમજી શકતા નથી. ત્યારે મનોહરલાલ બોલવા લાગ્યા, હે પ્રિય, આ વૃદ્ધ સંત બહુ ભૂખ્યા છે, ચાલી શકતા નથી, તે સદનસીબે અમારા ઘરે આવ્યા છે. જો આપણે આપણા ઘરે આવનાર મહેમાનની સેવા ન કરીએ તો આપણે મહાપાપ કરીશું. આપણે મહેમાનને ઘરેથી ભૂખ્યા ન મોકલી શકીએ. પછી મનોહરલાલની પત્ની મનમાં ભગવાનને પ્રાર્થના કરવા લાગી, હે ગોવિંદા, તું મારી આટલી કઠોર પરીક્ષા કેમ કરે છે? મને સમજાતું નથી કે આ મહેમાન માટે ભોજનની વ્યવસ્થા કેવી રીતે કરવી. પછી બીજી જ ક્ષણે તેના મનમાં એક યોજના આવી અને તે ખૂબ જ પ્રસન્ન થઈ. તેણે તેના પતિને કહ્યું, હે પ્રભુ, ચિંતા કરશો નહીં, આજે અતિથિઓને ખૂબ પ્રેમથી પીરસવામાં આવશે. તું પડોશમાંથી કાતર લઈ આવો. એ સાંભળીને મનોહરલાલને નવાઈ લાગી અને તે તરત દોડીને પડોશમાંથી કાતર લઈ આવ્યો અને તેણે કહ્યું, પ્રિય, આ પકડનારને લો, હવે મને કહો કે તે મહેમાનની સેવા કેવી રીતે કરશે? ત્યારે મનોહરલાલની પત્નીએ કહ્યું, હે સ્વામી, તમે આ કાતરથી મારા વાળ કાપી નાખ્યા. પછી આ સાંભળીને મનોહરલાલ એકાએક ચોંકી ગયા અને બોલ્યા, હે દેવી, સ્ત્રીના વાળ તેનું સૌથી મોટું ઘરેણું છે. વાળ વિના સ્ત્રીનું સૌભાગ્ય અને ચારિત્ર્ય પણ નાશ પામે છે. સ્ત્રીના લાંબા વાળ તેની સુંદરતાનું પ્રતીક છે. હું આ પાપ ન કરી શકું. ત્યારે મનોહરલાલની પત્નીએ આગ્રહ કરીને કહ્યું, હે સ્વામી, ચિંતા કરશો નહીં, કદાચ આ ભગવાનની ઈચ્છા છે, કોઈ પણ સંકોચ વિના તમારા વાળ કાપો. પછી ધ્રુજતા હાથે મનોહરલાલે બધા વાળ વચ્ચેથી કાપી નાખ્યા, વાળ આજુબાજુ છોડી દીધા. પછી મનોહરલાલની પત્નીએ તે વાળ લીધા અને તેમાંથી દોરો બનાવ્યો અને કહ્યું, હે પ્રભુ, તમે આ દોરી લઈને બજારમાં જાઓ અને તેને વેચો અને ખાદ્યપદાર્થો લાવો. પછી મનોહરલાલ તે દોરી લઈને બજારમાં ગયા. નસીબ જોગે તે તરત જ વેચાઈ ગઈ. પછી તેને મળેલા પૈસાથી મનોહરલાલે ચોખા, કઠોળ, લોટ, ઘી, ખાંડ અને શાકભાજી વગેરે જેવી બધી જરૂરી વસ્તુઓ ખરીદી અને તેઓ તેનાથી ખૂબ ખુશ ઘરે પાછા ફર્યા. પછી મનોહરલાલની પત્નીએ ખૂબ જ ચોકસાઈ અને પ્રેમથી રસોડું તૈયાર કર્યું અને ઘરમાં આવેલા વૃદ્ધ મહેમાનને ખૂબ જ આદર અને પ્રેમથી આસન પર બેસાડ્યા. એ સાધુને વૃદ્ધ માનીને મનોહરલાલની પત્નીએ તેમને થોડું ભોજન પીરસ્યું, પણ એ સાધુ બહુ વિચિત્ર હતો.
જ્યારે તે સંતે ખાવાનું શરૂ કર્યું, થોડી જ ક્ષણોમાં તેણે પીરસેલું ભોજન ખાઈ લીધું. તે સતીએ ફરીથી થોડું ભોજન પીરસ્યું. ધીમે ધીમે મનોહરલાલની પત્ની સાધુએ તૈયાર કરેલું આખું રસોડું ખાલી થઈ ગયું અને પછી મહેમાન સાધુએ પેટ પર હાથ મૂકીને કહેવાનું શરૂ કર્યું, તમારી બંનેની સેવાથી મને ખૂબ આનંદ થયો. આજે ઘણા દિવસો પછી મને આટલું બધું ભોજન મળ્યું છે. મેં તમારા વિશે જે સાંભળ્યું હતું તે સાચું હતું. આજે હું સંતુષ્ટ છું, પણ મારું શરીર ઘણું વૃદ્ધ થઈ ગયું છે અને મારા માટે આજે ચાલવું શક્ય નથી, એટલે આજે હું તમારા ઘરે આરામ કરું છું. પછી સાધુએ આટલું કહ્યું કે તરત જ મનોહરલાલ બોલ્યા, મહારાજ, ગમે તેવો હુકમ હોય, તમે આરામ કરો, હું સાંજના ભોજનની વ્યવસ્થા કરીશ. આટલું કહીને મનોહરલાલ તેમની પત્ની પાસે ગયા અને તેમને કહ્યું, હે પ્રિય, અમારા મહેમાનમાં ચાલવાની તાકાત નથી, તેથી તે આજે અમારા ઘરે આરામ કરશે. પણ હવે સાંજના ભોજનનું શું થશે? સાંજનું ભોજન ક્યાં તૈયાર કરીશું? આ સાંભળીને મનોહરલાલની પત્નીએ કહ્યું, હે સ્વામી, ચિંતા કરવાની કોઈ વાત નથી, મારા વાળ હજુ બાકી છે. તમે ફરીથી મારા વાળ વેચીને બજારમાંથી સામગ્રી લાવો. પછી ફરીથી કાતરનો ઉપયોગ કર્યો, જેણે સતીના વાળ તોડી નાખ્યા અને તેમાંથી દોરડું બનાવ્યું. પછી મનોહરલાલ તે દોરડું લઈને બજારમાં ગયો. સદભાગ્યે તે પણ વેચાઈ ગયો અને તેણે તે પૈસાથી ખાદ્યપદાર્થો ખરીદ્યા અને તે લઈને ઘરે પાછા ફર્યા. પછી મનોહરલાલની પત્નીએ સાંજનું ભોજન તૈયાર કર્યું અને તેણે મહેમાનને આદરપૂર્વક બેસાડી ભોજન પીરસ્યું. મહેમાને થોડી વારમાં ભાત કાઢી લીધા અને થોડી જ વારમાં આખું ભોજન ખાઈ લીધું. ત્યારે વૃદ્ધ મહેમાન કહેવા લાગ્યા કે અરે ભાઈ, આજે હું બહુ થાકી ગયો છું, હું અહીં રાત સૂઈ જઈશ અને સવારે નીકળી જઈશ. આ સાંભળીને મનોહરલાલ બોલ્યા, ઠીક છે મહારાજ, તમે તમારી ઈચ્છા મુજબ આજે અમારા ઘરે આરામ કરી શકો છો. પછી વૃદ્ધ મહેમાન મનોહરલાલના ઘરે આરામ કરવા લાગ્યા અને મનોહરલાલ અને તેમની પત્ની બંને વૃદ્ધ મહેમાનની સેવા કરવા લાગ્યા અને તેમના પગ દબાવવા લાગ્યા. પગલાના અવાજ સાથે રાત પસાર થઈ. પછી મહેમાન પણ સૂઈ ગયા. તે ખૂબ જ અદ્ભુત સંત હતા. વાસ્તવમાં તે ત્રણેય લોકના સ્વામી હતા, પરંતુ તે મનોહરલાલના ઘરે પાંદડાની પથારી પર સૂઈને અપાર શાંતિ અને આનંદ અનુભવી રહ્યો હતો.
ભગવાન vishnu એક વૃદ્ધના વેશમાં મનોહરલાલના ઘરે આરામ કરી રહ્યા હતા. ઋષિને સૂતા જોઈને મનોહરલાલ નીચા સ્વરે તેમની પત્નીને કહેવા લાગ્યા, હે વહાલા, બાબા ખૂબ વૃદ્ધ છે, તેમનું શરીર ખૂબ જ નબળું છે, કદાચ કાલે સવારે તેઓ ચાલી પણ નહીં શકે. કાલે હું વહેલી સવારે ઉઠીને ભીખ માંગવા જઈશ અને સાધુ બાબાને ખવડાવીને સેવા કરીશું. તે સાધુ બાબાએ આંખો બંધ કરીને મનોહરલાલના આ શબ્દો સાંભળ્યા અને પતિ પત્ની બંનેના બલિદાન અને તેમના મહેમાનો પ્રત્યેનો તેમનો પ્રેમ જોઈને સમગ્ર વિશ્વની સંભાળ રાખનાર ભગવાન વિષ્ણુની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. શ્રી હરિ એક નિષ્ઠાવાન ભક્ત છે. તેઓ જે પણ લીલા બનાવે છે તેનાથી તેમના ભક્તોને જ લાભ થાય છે. તેમના પગ દબાવતા જ પતિ પત્ની બંને સાધુ બાબાના ચરણોમાં સૂઈ ગયા. ત્યાર પછી સાધુ બાબાએ મનોહરલાલની પત્નીના માથા પર માથું ટેકવ્યું હતું, જેના કારણે તેમણે પોતાના હાથ પર હાથ લગાવતાની સાથે જ મનોહરલાલની પત્નીના માથા પર કાળા, જાડા અને લાંબા વાળ ઉગી ગયા હતા. પછી તેણે મનોહરલાલના શરીરને સ્પર્શ કર્યો, જેના કારણે મનોહરલાલ સ્વસ્થ અને અત્યંત પવિત્ર બની ગયા. અને જ્યારે ભગવાને મનોહરલાલની ઝૂંપડી તરફ જોયું, તે જ ક્ષણમાં તે એક વિશાળ મહેલમાં ફેરવાઈ ગયું અને તે મહેલમાં અનંત રત્નો, સોનું, માણેક અને મોતી એકઠા થયા. અને પછી ભગવાને કહ્યું, હે સતી, હું તમારી ભક્તિ અને સમર્પણથી અત્યંત પ્રસન્ન છું. તમે બંને જીવનભરની ભક્તિ પૂર્ણ કરીને વૈકુંઠમાં જશો. હું હંમેશા તમારી સાથે પડછાયાની જેમ રહીશ. એમ કહી ભગવાન vishnu તે જગ્યાએથી અદૃશ્ય થઈ ગયા. પછી થોડા સમય પછી જ્યારે મનોહરલાલની પત્ની જાગી, ત્યારે ત્યાંનું દૃશ્ય જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. તેને ગઈકાલની આખી ઘટના યાદ આવી ગઈ કે કેવી રીતે તેના વાળ અચાનક ઉગી ગયા, આ દુર્લભ વસ્ત્રો, આભૂષણો, અમૂલ્ય રત્નો, આ મહેલ અચાનક ક્યાંથી આવી ગયો, જેના કારણે તેણે તરત જ તેના પતિને જગાડ્યો. પછી જ્યારે મનોહરલાલે આ બધો ચમત્કાર જોયો ત્યારે તેમને પણ પોતાની આંખો પર વિશ્વાસ ન આવ્યો. બંનેએ એકબીજા સામે જોયું અને વિચારમાં ખોવાઈ ગયા. ત્યારે મનોહરલાલે તેની પત્નીને કહ્યું, હે પ્રિય, ગઈકાલે અમારા ઘરે આવેલા તે વૃદ્ધ ઋષિ ક્યાં ગયા? આ રીતે બંને વિચારે છે. વિચારીને તેણે પેલા સંત મહાત્મા માટે આજુબાજુ જોયું, પણ તે ક્યાંય દેખાયો નહીં.
આનંદથી ભરેલા મનોહર લાલે તેની પત્નીને કહ્યું, હે પ્રિય, તે કોઈ સામાન્ય મહેમાન નહોતા, તે ભગવાન વિષ્ણુ હતા, દયાળુ સિંધુ. સુદામાની જેમ એણે પણ આપણને આ બધું કીર્તિ આપી છે, પણ અમારામાંથી કોઈ એ સમજી શક્યું નહીં. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવી, આ રીતે મનોહરલાલની પત્નીએ સ્ત્રીના સૌથી મહત્વપૂર્ણ આભૂષણનો ત્યાગ કરીને તેમની ભક્તિની પરીક્ષા કરી. સ્ત્રી માટે તેના વાળ સૌથી મહત્વપૂર્ણ આભૂષણ છે. વાળ ગંગા જેવા શુદ્ધ છે. સ્ત્રીના લાંબા વાળ સૌભાગ્ય લાવે છે. જે સ્ત્રીના હાથના નખ લાલ, કોમળ, ઊંચા અને મુલાયમ હોય છે તે ધનની પ્રાપ્તિ કરે છે અને જે સ્ત્રીની આંગળીઓ ગોળ, લાંબી, પાતળી, કોમળ અને છિદ્રો વગરની લાલ રંગની હોય છે તે સુખ અને આનંદની પ્રાપ્તિ કરે છે. જે સ્ત્રીની ગરદનમાં ચાર આંગળીઓ માપવાની ત્રણ ચોખ્ખી રેખાઓ હોય તે આભૂષણોથી શોભતી હોય છે. જે સ્ત્રીની ભ્રમર ઊંચી, કોમળ અને ધનુષ્યની જેમ જોડાયેલી હોય છે તે પણ સુખ અને સૌભાગ્ય આપનારી કહેવાય છે. તો મિત્રો, આ રીતે ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને સ્ત્રીના લાંબા વાળનું મહત્વ જણાવ્યું છે. મને આશા છે કે તમને આ માહિતી ગમી હશે. અને જો તમે આ ચેનલ અવનવી વાતો પર નવા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ પણ લખો. આભાર.